ભારત દેશમાં ઓસ્ટ્રેલિયન નકલી કરન્સી છાપીને તેનું વેચાણ કરવા જતા અમદાવાદમાંથી ચાર આરોપીઓની એસઓજીએ ધરપકડ કરી છે, જેમાં જે આરોપીઓ છે તેઓ દ્વારા ઓસ્ટ્રેલિયન કરન્સી ઓછા ભાવે અમદાવાદમાં વેચવા માટે આખું તરકટ રચ્યું. પરંતુ કેવી રીતે અમદાવાદ એસઓજીએ આખું જે તરકટ છે તેનો પર્દાફાશ કર્યો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ જમાનામાં લોકો વધુ પૈસા કમાવાની લાલચમાં કેટલીક વખત શોર્ટકટ અપનાવતા હોય છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો આપણા દેશમાં એક મૂવી આવી હતી જે ફરઝી. ફરઝી નામની મૂવીમાં નકલી નોટો જેવી રીતે અસલી નોટોની સરખામણી બનાવવામાં આવતી હતી, જે રીતે તેમાં પ્રિન્ટ કરવામાં આવતી હતી અને અલગ અલગ રીતે કોઈ ઓળખી ના શકે નોટને તે પ્રકારે આરોપીઓ દ્વારા કૃત્ય કરીને દેશ સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. જો કે આ ફરઝી નામની મૂવી આવ્યા બાદ કેટલાક એવા ભેજાબાજો હતા, તેમણે પણ આ પ્રકારે નકલી નોટો બનાવવાની ધંધો કે કામગીરી શરૂ કરી, ત્યારબાદ આવા લોકો બેનકાબ પણ થયા અને તેઓ આજે જેલના સળિયા પાછળ પણ છે. પરંતુ હવે ભારતીય ચલણી નોટો નકલી નહીં, પરંતુ ઓસ્ટ્રેલિયાની કરન્સી ધરાવતી જે નોટો છે તે અમદાવાદમાંથી પકડાઈ હોવાની વિગતો સામે આવી છે, જેમાં અમદાવાદ એસઓજીની ટીમે એકસો એકત્રીસ જેટલી ઓસ્ટ્રેલિયન ડોલર નોટો છે તેની સાથે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં આરોપી ધ્રુવ દેસાઈ, આરોપી મૌલિક પટેલ, આરોપી રોનક ચેતન રાઠોડ અને ખુશ નામના ચારે આરોપીઓ છે તે ઝડપાયા છે. વાત કરીએ તો જે આરોપી મૌલિક પટેલ છે તે NRI છે. ઓસ્ટ્રેલિયામાં તે ટ્રકના ધંધા સાથે સંકળાયેલો છે અને થોડાક સમય અગાઉ તે અમદાવાદમાં આવ્યો હતો અને અવારનવાર તે અમદાવાદથી ઓસ્ટ્રેલિયા અને ઓસ્ટ્રેલિયાથી અમદાવાદ આવતો હોવાની પણ વિગતો સામે આવી છે. ત્યારે આ મૌલિક પટેલ છે તે ધ્રુવ દેસાઈ નામના તેના જે મિત્ર છે તેની સાથે મુલાકાત કરે છે અને ત્યારબાદ ધ્રુવ દેસાઈ અન્ય બે મિત્રો સાથે તેને સંપર્ક કરાવે છે અને આમાં ચાર લોકોની ટોળકી છે તે ઓસ્ટ્રેલિયન કરન્સીની નકલી નોટો કરવાનો પ્લાન કરે છે અને ત્યારબાદ ધ્રુવ દેસાઈના પિતાની જે ઓફિસ છે ત્યાં તે લોકો દ્વારા પ્રિન્ટ થકી અને ગૂગલ ઉપરથી ઓસ્ટ્રેલિયન નોટોનું મટીરિયલ, તેની જે તમામ વસ્તુઓ હોય તે પ્રકારે તેઓ એક પ્લાન કરીને અલગ અલગ જગ્યાએથી રો મટીરિયલ વસ્તુઓ મેળવીને તેઓ નકલી નોટ બનાવવાનું કામ કરે છે. ત્યારબાદ આ વેચાણ કરવા માટે રોનક ચેતન રાઠોડ જ્યારે બહાર જાય છે ત્યારે એસઓજીને બરોબર બાતમી મળે છે અને આ બાતમીના આધારે આરોપીની ધરપકડ કરે છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે એસઓજીના ડીસીપી જયરાજસિંહ વાળા, તે સાંભળી લો.
ચાલો સર, એક ફેક્ટરી પકડી છે, ક્યાંથી પકડાઈ, કઈ રીતે આરોપીઓ પકડાયા, શું કરતા?
એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે એક ભાઈ છે એ ઓસ્ટ્રેલિયન ડોલર જે જનરલી જે પચાસથી પંચાવનની આજુબાજુ કિંમત હોય છે એ ચાલીસ રૂપિયામાં વેચી રહ્યા છે. જેના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી અને તેઓને ઓસ્ટ્રેલિયન ડોલરની એકસો ઓગણીસ not, પચાસ ડોલરની નોટ હતી અને એકસો ને ઓગણીસ નંગ સાથે રોનક ચેતનભાઈ રાઠોડને પકડી પાડેલ અને ત્યાર પછી આગળની તપાસ કરતા અન્ય આરોપીઓ ખુશ અશોકભાઈ પટેલ, મૌલિક શંકરભાઈ પટેલ અને ધ્રુવ હિમાંશુભાઈ દેસાઈ, આ ચાર આરોપીને પકડી અને આ જે નોટો છે એ સિવાયની અન્ય નોટો અને તૈયાર પ્રિન્ટ કાઢેલી પેપર ઉપરની પ્રિન્ટો અને પ્રિન્ટ કાઢવા માટેનું પ્રિન્ટર મશીન અને આ તમામ સામગ્રી સાથે તમામ ચારેય આરોપીને પકડી પાડેલ છે. આ જે ગુનો છે એના માટે એ લોકો બે એક મહિના પહેલાં, દિવાળી પહેલાં મૌલિક પટેલ અને ધ્રુવ બંને મળી અને નક્કી કરેલું કે ભાઈ આપણે ઓસ્ટ્રેલિયન ડોલર છાપી અને સસ્તામાં અમદાવાદમાં આપીએ અને એના માટે એને ખુશ પટેલનો સંપર્ક કરેલો અને ખુશ પટેલ છે એ આ ડોલર છાપી અને આ બંને મૌલિક અને ધ્રુવ આપે તે એને બજારમાં વેચી દેવાના હતા. આ રીતે પ્લાનિંગ કરી અને તે લોકોએ એકાદ મહિના પહેલાં એક જે પ્રિન્ટર છે એ પણ ખરીદેલું અને ધ્રુવ છે એનો પ્રિન્ટિંગનો બિઝનેસ છે એના ફાધરનો, ત્યાં એની ઓફિસમાં જ આ ગોઠવણ કરી અને જે પહેલો જથ્થો છે એકસો ને એકત્રીસ નંગ નોટો એને છાપી અને ખુશ પટેલને આપેલી અને ખુશ પટેલે રોનકને આપેલી વેચવા માટે અને ત્યાર પછી એ બજારમાં આ રીતે વેચવા નીકળતા અને અમારા બાતમીદારને માહિતી મળતા આજ રોજ પકડી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આ બધા એકબીજાના પરિચયમાં કઈ રીતે આવે?
જે મૌલિક પટેલ છે એ ઓસ્ટ્રેલિયન સિટીઝન છે અને ઓસ્ટ્રેલિયામાં એને ટ્રકનો બિઝનેસ છે. એ અવારનવાર અહીંયા ગુજરાતમાં જ્યારે આવતો હતો ત્યારે તેના કોઈ કોમન મિત્રથી ધ્રુવીશના સંપર્કમાં આવેલ છે અને અહીંયા આપણે આ પ્રકારના ઓસ્ટ્રેલિયન ડોલર છાપીએ એ પ્રકારનું પ્લાનિંગ કરેલ છે અને અન્ય જે બે આરોપી છે એમાં ખુશ પટેલ છે એ પણ કોમન મિત્રની બેઠક ઉઠક સાથે હોય તેવા મિત્રના કારણે સંપર્કમાં આવે છે.
ખુશ છાપતા અને આ નોટો છાપવાનું જાણતો તો કેવી રીતે? ગ્રાફિક ડિઝાઇનર છે અથવા તો તેની સાથે જોડાયેલો છે?
મૌલિક પટેલ છે એને જે પ્રાથમિક જે અમારી તપાસ છે એમાં એવું જણાવેલ છે કે ગૂગલ ઉપર સર્ચ કરી અને આમાં કેવા પ્રકારનું મટીરિયલ વપરાય છે એ મટીરિયલ લઈ અને કેવા પ્રકારનું પ્રિન્ટર વાપરીએ તો આ પ્રકારની નોટો છાપી શકાય. એને ગૂગલમાંથી સર્ચ કરેલ અને જે તમામ ડિઝાઇન છે નોટોની એ ડિઝાઇન છે એ ધ્રુવ ધ્રુવ દેસાઈ છે એને તૈયાર કરેલી છે અને એને બધું ડાઉનલોડ કરી અને આ બંને મળી અને એનું કોમ્પ્યુટર પણ કબજે કરેલ છે, જે કોમ્પ્યુટરમાં તેને આ પ્રકારની ડિઝાઇન બનાવેલી છે.
કેવી રીતે દુષ્પ્રેરણા કેવી રીતે મળી આ બધું કરવાની એમને?
અત્યારે
પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે શોર્ટકટ અપનાવી અને પૈસા કમાઈ લેવા, એ પ્રકારની જે લાલસા હોય પૈસા કમાવાની, એમાં આ કૃત્ય કરેલાનું જણાય છે.
એવું હતું.
આર્થિક સંકળામણ ખરી કોઈ આરોપીને?
આર્થિક સંકળામણ પણ હોઈ શકે છે, પણ એ બધા કરતાં ખાસ કરીને ટૂંકો રસ્તો અપનાવી અને પૈસાવાળું થઈ જવું એ આની પાછળનું મને કારણભૂત જણાય છે.
સાહેબ, ચારેયનું બેકગ્રાઉન્ડ શું છે?
કેટલી સાહેબ નોટ છાપી હશે?
ભણેલા કેટલા છે?
જે મૌલિક છે એને માસ્ટર ઓફ બિઝનેસ મેનેજમેન્ટ કરેલું છે અને ઓસ્ટ્રેલિયામાંથી કરેલું છે. જે ધ્રુવ ધ્રુવ દેસાઈ છે તેને બાયોટેકનોલોજીમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. ખુશ છે એ એસએસસી પાસ છે અને રોનક છે એ પણ એસએસસી પાસ છે.
અત્યારે કેટલી નોટો છાપી અને બજારમાં ફરતી કરી હશે ઓસ્ટ્રેલિયા?
હાલ સુધીમાં અમે જે કબજે કરેલી છે એકત્રીસ એકસો એકત્રીસ નોટો ટોટલ છાપેલી છે અને એ સિવાયની અઢાર નંગ જે પ્રિન્ટ તૈયાર કરેલી પેપર ઉપર છે તે પણ એને અમે કબજે કરેલ છે. એ સિવાયનું જે મટીરિયલ છે એને કાલુપુરથી ખરીદેલું છે, પ્લાસ્ટિકનું મટીરિયલ, એ પણ અમે કબજે કરેલું છે.
સાહેબ, ક્વોલિટી કેવી છે? સામાન્ય માણસ આ ડોલર વચ્ચેનું અંતર ખબર પડી શકે અને ઓરિજિનલ છે, ડુપ્લિકેટ છે?
આમ કોઈ જાણકાર હોય તો જ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખબર નથી પડતી, પણ તમે હાથમાં લઈ અને જુઓ તો થોડો અંદાજ આવે છે કે આ થોડું અલગ પ્રકારનું મટીરિયલ છે.
સાહેબ, ઓસ્ટ્રેલિયા મોકલી હતી કે નહીં, ખાલી અહીંયા જ આ બધું ચાલતું હતું?
આ લોકો હજી અહીંયા જ વેચવા માટે બહાર નીકળ્યા હતા અને અમે એને પકડી લીધેલ છે. એટલે બાકી આગળનું એનું પ્લાનિંગ એવું લાગે છે, જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછમાં જણાય છે કે અમદાવાદમાં આ લોકોનું પ્લાનિંગ હતું કે આવી રીતે સસ્તા ભાવમાં વેચીએ તો આપણા ડોલર વેચાઈ જશે.
સાહેબ, આ ધ્રુવના આ ધ્રુવના પિતાને ખબર હતી કે આ લોકો અહીંયા બેસીને આ ધંધો કરે છે, એના પ્રિન્ટિંગ પ્રેસમાં બેસીને?
આ છાપકામ ક્યાં કરતા હતા સાહેબ?
ના, હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જે તપાસ છે એમાં એવું જણાતું નથી, કારણ કે ધ્રુવ અને મૌલિક બે મળી અને નક્કી કરેલ છે.
છાપકામ ક્યાં કરતા હતા સાહેબ?
સાહેબ, મૌલિક ઓસ્ટ્રેલિયામાં બિઝનેસ કરતો હતો, એને ત્યાં સારો ધંધો હતો, તો પછી અહીંયા આવીને એને આ કામ કરવાની જરૂર કેમ પડી?
આ
હવે એ પ્રાથમિક દ્રષ્ટિએ તો પૈસા વધુ કમાવાની લાલસા જ જણાય છે, પણ હજી અમારી તપાસ ચાલુ છે કે અહીંયા આવી અને આ શું કામ કર્યું અને એની પાછળનું બીજો ઇન્ટેન્શન કંઈ હોય હશે તો તપાસમાં બહાર આવશે.
કેટલા વર્ષ ઓસ્ટ્રેલિયામાં રહ્યો સાહેબ?
સાહેબ, આ રેડ કઈ જગ્યાએ કરી સાહેબ? રેડ
વીસ વર્ષથી ઓસ્ટ્રેલિયન સિટીઝન છે.
છાપકામ ક્યાં કરતા હતા અને કોની જગ્યા હતી સાહેબ?
સાહેબ, રેડ કઈ જગ્યાએ?
વટવામાં પ્લેટિનિયમ કોમ્પ્લેક્સ છે, ત્યાં જે ધ્રુવ દેસાઈ છે એને પોતાનું પ્રિન્ટિંગનું જ કામ છે એના ફાધરનું, ત્યાં જ આ મગાવી અને પ્રિન્ટિંગ કરતા હતા. અને ધ્રુવ છે એના ફાધરને એવું જણાવેલું કે મારે કોઈ ઇવેન્ટના પાસ બનાવવાના છે અને ઓસ્ટ્રેલિયન મને કોન્ટ્રાક્ટ મળ્યો છે, જેથી આ મશીન હું ખરીદી અને આ પ્રકારનો કોન્ટ્રાક્ટ મળેલો હોય, જેથી એ રીતે એને વાત એના પિતાને સમજાવેલી છે.
કેટલી કમાણી કરી અત્યાર સુધી એ લોકોએ?
હાલ સુધી એની કોઈ કમાણી જણાતી નથી, પેલી જ જે ડીલ છે એમાં એ પકડાઈ ગયો છે.
હા, તો અમદાવાદ એસઓજીના ડીસીપી જયરાજસિંહ વાળા તેમણે આ સમગ્ર ઘટનાને લઈને વિગતવાર માહિતી આપી છે. સાથે જે ચારે આરોપીઓ ઝડપાયા છે તેમાં અલગ અલગ શિક્ષણ પ્રાપ્ત કરેલા આરોપીઓ છે અને જે આરોપી મૌલિક પટેલ છે તે ઓસ્ટ્રેલિયામાં સિટીઝન કાર્ડ, ગ્રીન કાર્ડ ત્યાંનો ધરાવતો હોવાની પણ વિગત સામે આવી છે. એટલું જ નહીં, આ લોકોએ વધુ પૈસા કમાવા અને જલ્દી પૈસા કમાવાની લાલચમાં આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યો હતો. જોકે હાલ ચારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની વધુ તપાસ ચાલી રહી છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.